ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. Thank you, Lord, thank you, Lord, thank you, Lord. પ્રભુ, તમે પ્રેમાળ પિતા છો. પ્રભુ, તમે રાજાઓના રાજા છો. પ્રભુ, તમે આલ્ફા અને ઓમેગા છો. પ્રભુ, તમે શરૂઆત અને અંત છો. પરમેશ્વર, તમે સર્વશક્તિમાન છો. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. ઈસુ, એ ક્રૂસ ઉપર, એ લાકડાના ક્રૂસ ઉપર, ઈસુ, અત્યારે હું તમને જોઉં છું. ધન્યવાદ ઈસુ. ઈસુ, તમે મને પુષ્કળ પ્રેમ કરી રહ્યા છો. ઈસુ, એ તમારા પ્રેમના કારણે તમે મારા પાપોના લીધે મારી જે જગ્યા હતી ક્રૂસ ઉપર, એ તમે લઈ લીધી. મારા પાપોને કારણે એ ક્રૂસની શિક્ષા મારે લેવાની હતી, પણ ઈસુ, અત્યારે હું જોઉં છું, એ ક્રૂસ ઉપર તમે મારી જગ્યા લઈ લીધી. ધન્યવાદ ઈસુ, તમારો આભાર માનું છું. તમારા એ પ્રેમ માટે આભાર માનું છું. પ્રભુ ઈસુ, આભાર માનું છું, તમારા લોહીની અંદર મારા પાપો ધોવાઈ ગયા છે માટે આભાર માનું છું. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. Thank you, Lord. પ્રભુ ઈસુ, વચન કહે છે કે રોમન સૈનિકોએ તમને કોરડાનો માર માર્યો. ઓ ઈસુ, જ્યારે કોરડાનો માર પડ્યો ત્યારે ઈસુ, તમારા શરીરમાં ઘા પડ્યા, સોડ પડ્યા. ઓ ઈસુ, મેં પાપ કર્યા. ઓ ઈસુ, મેં લોકો સાથે અનીતિ કરી. પણ ઈસુ, એ તમારો પ્રેમ હતો કે તમે મારી શિક્ષા લઈ લીધી, એ કોરડાનો માર તમે ખાધો અને ઈસુ, મારી કિંમત તમે ચૂકવી દીધી. મને વચન કહે છે કે તમે મને બરફ જેવી ઉજળી બનાવી દીધી છે. મારા પાપોને તમે હટાવી દીધા છે. હાલેલુયા, હાલેલુયા. લાબા રાબા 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 બારી ના ખાલારી રાબા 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 રાબા. બોલો, બોલો, જે બોલવું હોય તે બોલો. પ્રભુ જોડે વાત કરો, ઈસુ જોડે વાત કરો, આભાર માનો, સ્તુતિ કરો, કબૂલાત કરો, માંગી લો. આજે શું કહેવું છે, શું પ્રભુ જોડે વાત કરવી છે? લાબારી બાબારી ના માલામાં શકારી ના ધીરે લા બાબા લે ગોરા બાબા શિકારા ના ધીરે લા બાબા ના બાબા શેક રે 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 બાબા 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 શિકારા શિપ્ર મસાલી ના માતી કોલેરા શિક્ર બાબા બાબા અલ્પરેના મહોલારી શેગરે બાબારી બાબા બરે. ધન્યવાદ, ધન્યવાદ. પરમેશ્વર પિતા, તમે પુષ્કળ પ્રેમાળ છો. તમે સર્વ સત્તાના અધિકારી છો. ધન્યવાદ પ્રભુ. લે બેરે ખોરે ના ખાશી ખલારી લારી રે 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 શોકરા ના મતીલારા રે શેકેરે ના મહાલે રે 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 કરા રે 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 રે
Shikra
રે બાબા, ધન્યવાદ. ઈસુ, અત્યારે, ઈસુ, અત્યારે હું જોઈ રહ્યો છું. ઈસુ, અત્યારે હું જોઉં છું. ક્રૂસ ઉપર. ઈસુ, હું જોઈ રહી છું કે તમારા શરીરમાં, ઈસુ, અત્યારે હું જોઈ રહી છું એ તમારા ઘાની અંદર અહીંયા આવેલી એકે એક વ્યક્તિનું બીપી, જેને જેને બીપી છે અહીંયા, ઈસુ, અત્યારે એ દેખાઈ રહ્યું છે. ઈસુ, એ બીપી તમારા ઘાની અંદર જતું રહ્યું છે. ધન્યવાદ ઈસુ, એ બીપી નીકળી ગયું છે. ધન્યવાદ ઈસુ, એ બીપી તમારા ઘાની અંદર જતું રહ્યું છે. ધન્યવાદ, ધન્યવાદ. ડાયાબિટીસ એ તમારા ઘાની અંદર જતું રહ્યું છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. અત્યારે અહીંયા બેઠેલી એકે એક વ્યક્તિને સાજાપણું મળી રહ્યું છે. રિસીવ, તમે એને ગ્રહણ કરો, ગ્રહણ કરો. તમને સાજાપણું અત્યારે મળી રહ્યું છે. વિશ્વાસ કરો, કબૂલ કરો, પ્રભુ આગળ કબૂલ કરો કે હા પ્રભુ ઈસુ, તમારા ઘાની અંદર ડાયાબિટીસ, આર્થરાઇટિસ, ઢીંચણનો ઘસારો નીકળી જતો રહ્યો છે. કબૂલ કરો, કબૂલ કરો, વિશ્વાસથી કબૂલ કરો. ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ પ્રભુ. કબૂલ કરો કે ઢીંચણનો ઘસારો નીકળી ગયો છે, ડાયાબિટીસ નીકળી ગયું છે, આર્થરાઇટિસ નીકળી ગયું છે, ડાયાબિટીસ, બીપી બધું જ નીકળી ગયું છે. જુઓ, તમારી અંતરની આંખોથી જુઓ, એ લોહીથી તરબતરતું શરીર, એ ઘાથી ભરેલું શરીર, એ શરીરની અંદર તમારા રોગો પ્રભુ ઈસુએ લઈ લીધા છે. અંતરની આંખોથી જુઓ, વિશ્વાસ કરો, પ્રભુ ઈસુએ તમને મુક્ત કરી દીધા છે. દુખાવામાંથી મુક્ત કરી દીધા છે, તમારા રોગોમાંથી મુક્ત કરી દીધા છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, તમારા પ્રેમ માટે આભાર માનું છું. લે બ્રોબા ખારીના મારે શેકેરના માદોલારી ખાદ્ર બોખાલારા ખોરમાં ખારીના મહારી લાવારી રાબારી. તમારો પ્રેમ ઈસુ, તમારા પ્રેમ માટે આભાર માનું છું. તમારા પ્રેમમાં અત્યારે આ બેન તરબોળ થઈ ગયા છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. લે બ્રબા ખાલી લોબા શિખરે ના મારી લાબા તે કોરોના માતી રે લાબા રેહાંદી કોંદરા ના માતી ખાતા લારી રાબારી એ ને હાલા હારી શેખરેલા બાબા બાબા. કબૂલ કરો, કબૂલ કરો, ઈસુ આગળ કબૂલ કરો કે રોગ નીકળી ગયો છે, દુખાવો નીકળી ગયો છે, ડાયાબિટીસ નીકળી ગયું છે. આભાર માનો, જોરથી આભાર માનો, પ્રભુનો આભાર માનો. ઈસુ, તમારો આભાર માનું છું. પ્રભુ ઈસુ, તમારો આભાર માનું છું. જોરથી બોલો, જોરથી બોલો. મારું બાળક ડાયું થઈ ગયું છે. બોલો, બોલો. અત્યારે એ ક્રૂસ સામે જુઓ, કારણ કે અરણ્યમાં જે ચમત્કાર થયો હતો એ આજે અત્યારે અહીંયા થઈ રહ્યો છે. તમારા દીકરા દીકરીઓ ડાયા થઈ ગયા છે, કયાગ્ર થઈ ગયા છે, તમારું કહ્યું માને છે, નોકરીઓ કરે છે અને ઘરમાં સહકાર આપે છે. તમારા દુખાવા નીકળી ગયા છે. જુઓ, કબૂલ કરો, મોઢેથી કબૂલ કરો, જોરથી કબૂલ કરો. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, તમારો આભાર માનું છું. હાલ પકારાનામાં હારે શેકેરેનામાં દિલારાબા કે.